બોલો કમાજી.
બોલો ધમાજી, રામ રામ.
રામ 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 રામ. ગ્રાહકને લાયા ના આજે?
હવ બે આવી જાઓ ખેતરમાં એક કલાક.
આવી ગયા ખેતરમાં બી યાર, ઘેર ના લાવે ચા પાણી સવાર
હા, એ રાખીએ. તમે બોલાય ના ધમાભાઈ ને પછી આપણે ડીલ પાકી કરીએ, બોનસ આલ દઈએ.
બિલ. અને જો સહી હું અત્યારે નહીં કરી, એમને કહી દેજો. અને સહી જો મારા ઘરમાં ટોટલ દસ જણ હ, દસ સહીઓ અને એક સહીના હું પચાસ હજાર રૂપિયા લઈ.
હા હા,
છેલ્લી ચોખ્ખી વાત સહી કરાવી હોય તો.
એવું તો ના ચાલે ના.
આ તો આપણો નહીં, એમાં દસ હજાર દસ પચાસ હજાર વગર એક સહી નહીં થાય.
અને મારું બોનસ કેટલા હજાર આવશે?
તમારું બોનસ નહીં, તમારે દલાલી આવે. બોનસ તો તમને ના મળે, દલાલી હું તમને દસ હજાર રૂપિયા આપી.
હા, એવું તો ના ચાલે.
જો ભાઈ, મેં પેલી વખત જમીન વેચી હતી ને પાંચ હજાર રૂપિયા આપી, તમને પાંચ હજાર રૂપિયા વધારે આપું.
હું જમીન વેચી દે, આ તો દસ નામાં ભાઈ વીસ હજાર તો આલવી પડે જમીનની દલાલી.
વીસ હજાર
તા તમે તો એક મહિના પચાસ હજાર માં આગો છો.
વીસ હજાર રૂપિયા આપું, વીસ હજાર રૂપિયા આપું ખરું, એક શરતમાં, જમીનમાં મારું નામ લેવું જોઈએ તો તમે વીસ હજાર રૂપિયા આપું.
હા હા, નેકરો નેકરો, જમીન વેચવી તો વેચો, નકર હું તો દલાલી નહીં લઉં. હું તમારી જમીને જાણું રોડે બંધ જાય.
રોડ રોડ તો મેં કાલ મેપમાં જોયો કે સાઈડ પર છે.
હા, આ સાઈડ જ પર
આ મારો ખૂનો જ ખાલી જાય છે.
ખૂનો નહીં જતું યાર, આખું આટલું ખેતર જાય.
હારો હેડો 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 હેડો,
હે
ભાઈબંધી ના કરજો.
બંધ જવા તમે તો બહુ આમ ખેતર મારા.
હારો.
અલે ધમાજી તો બહાર જવા જાય એટલા હું દોટમ દોટ જતા આવું.
આ કોણ આવી લે? તમારી તમે હો શું કે?
હા, આવો તો અમાર ધમાજી થોડીક વાર રાહ જુઓ અને હું પાહો જઉં તો આ તો તમને કહેવાય આપણે હે ને ઈવન જોડે બોનસ વીસ હજાર લેવાનું મારો, અને તમારા જોડે હે ને પચીસ હજાર.
હા, એ તો તમને આપીએ, પણ ઈવન બોલાવો તો ખરા.
હા, આપણે તો આ રોડ બોર્ડનું નાટક કરીએ ને તમને જમીન લઈ આલ લે, ઈવન ખબર પહીન પછી ને.
એટલે તમારી એ કહું જોઈએ ઉભો રે કહું.
અરે જલ્દી જલ્દી આપ. અલે હા, રાજા આવો હેડો. આપણે આપણી વાત, આપણે અહીંયા રોડ બને ને આપણે હે ને
ઓ કમાજી,
સરકાર ના દે. હા બોલો તમાજી.
હું આવું છું, વાતો ના કરશો.
એટલે કેટલા હાલે દેખાતા જ નહીં ને રે.
હાલ આવો. એ રાતો હલી
આવું છું બર્યો.
એ આ તમારી એ ગાડી આવે તમારી.
એલા આવા જોસ અહીંયા.
હા, આવું આવું બર્યો. એ મોર બોલ્યા ને વાદળ ટહુક્યો રે.
અરે ધમાભાઈ, હું તમને જ બોલાવવા આવતો હતો.
હા, મને તો વાત મળી, તમારા ઘેરી ફોન આવ્યો.
હા,
મારા ફોન આવ્યો, તમારો નંબર વ્યસ્ત બોલો, ઘેર જાઓ.
જાઓ પણ તમારી પાકી તો દો ને, બોનસ પાકું નહીં કરવાનું, નકર નહીં આવે.
હું બોનસ લાખ રૂપિયા પેલા મેકો, બરોબર?
હા,
અને ભાઈ વીસ દાડા પછી સહી થાય.
એક વાર તું એ રાવ કે ખબર હે, મારા દલાલી વગર હું બોનસ નહીં આલું.
તમે એવું નહીં કરો? સારું, હારું આપું બરોબર.
હા
સ્ટોપ કરવાનું કે છે.
ઓ કમાઈ,
એ આવે તમારી રોમ રોમ.
બોલો ધમાભાઈ.
રામ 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 રામ.
જરા
રામ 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 રામ.
ખા ખાઓ ખાઓ ખાઓ,
આપણે તો આ બીજી વખત રામ રામ કરીએ છે.
રામ રામ.
બોલા
દલાલી લા પેલા બોનસ લાવો.
કાજીભાઈ ઉભા પેલા સાઈડમાં હેડો, આમાં માર લો.
આ સાઈડમાં તો જશો
ઉભા રહો, અમે એક વાત કરીએ.
અહીંયા પણ રૂબરૂ રૂબરૂ કયો ને.
ના કહેવાય એવી વાત છે તમને. હા ના
તમારા લાખ રૂપિયા, તમારા પચાસ હજાર પચાસ હજાર બાકી અને તમારા બોનસ.
હા. આ ધમાભાઈ છો ના જ્યાં ઝાડા થઈ ગયા એવું લાગે.
અલે આ આ આ આ તમારી
અરે ધમાભાઈ તમે ચો જતા રહો?
તમારે ગમે.
અલ્યા હું ને જોવા જવું પૈસા ગણવા પડે.
અલે હવ
તમારા પચાસ હજાર ગણી જોજો, તમારા એક રૂપિયા ખોટું નહીં હોય. તમારે પચાસ હજાર બાકી.
ઓય ઉભા રહ્યો ઉભા રહ્યો. આ બે હજારની નોટો બંધ થઈ ગઈ ને તમે બે હજારની નોટો કેમ લાવે?
આપણા તો પચાસ હજાર કમ્પ્લીટ હો.
મને હું બેંકમાં આવ્યો તો મને આપી દે.
ઓ મગનભાઈ આપણા તો પચાસ પચાસ હજાર કમ્પ્લીટ હો.
ઉભા રે, એક બે
તમારા પચાસ હજાર બાકી છે.
હા પચાસ હજાર બાકી.
ત્રણ ચાર પાંચ, એક બે ત્રણ ચાર પાંચ.
અરે તમને વાત કહું એક.
લે લે તું તારા વીસ હજાર રૂપિયા પકડજે, મને તો જ તે કહી દીધું બરોબર. હવે તમારે લેવા દેવા નહીં અને મારા વીસ હજાર રૂપિયા તમારે જોડે લેવાના રહ્યા છે. એટલે હા ના કહું, જો હું એક સહી પચાસ હજાર રૂપિયા લઈ અને એક કરોડ રૂપિયા એક કરોડ પૈસા આયા અલગ. મેં અમને કીધું હતું
તમારે મહિના પછી બીજા મળી જાય.
હા બીજા
બીજા.
અત્યારે મારે જવાનું છે ફરવા.
મળી જાય મહિના પછી. અને હા ને તમે બોલતા નહીં, આમાં હું ઘેર જાઉં બાગતા નહીં. અને તમને એક વાત કહું તમને બેન. હા
હા સમજી જાય તો વાત તો હું એ તો મળી જશે. અને જો તમારે વીસ હજાર રૂપિયા ને છેલ્લી દલાલી રાખી તમે
દલાલી વાળા ભૈયા અમારે અમારે જમીન બોલાવો તો પણ તું
છેલ્લા આપે તે પૈસા કેટલા આપે?
મારામાં ના
મારી જમીન બોલો.
તમારી સ પછી
એ તો મેં એવું આમ કીધું તો ધમાભાઈ નો તો જમીન નીકળો.
એ મને વાત મળી તમે કાગળિયામાં જોઈ માં ચોક દસ વીઘા જમીન બોલો.
મારી અલગ,
હા ધમાભાઈ ની ને એલા ચતુરભાઈ ની.
ચતુરભાઈ ની
મારી અને તમારી અલગ.
ચતુરભાઈ તમારું થાય.
લો પાકીટ,
માર તો માર કાકાનો છોકરો થાય.
હા
લો પાકીટ તમારું.
હોનાનું લાગે આ બધું.
લે બે દાડા પહેલા જ દુબઈ લઈને આવ્યો.
આ આ પાકીટમાં હે ને બે લાખ થયા એકલા ત્રણ લાખ હાલ દીધું તમને બોનસ.
દુબઈ, વાહ વાહ. એ લે ભાઈ બાકી પકડજે તું પાહું.
હા તો પછી લાવો ને તમે.
અલે રાખો આપણા પાકીટ રાખો તમને.
હા અઠ્ઠાણું ઉભા રહે, હું નંબર આપી દઉં અહીંયા.
એ આઈફોન
અઠ્ઠાણું અઠ્ઠાણું એક કિલો ચવાણું, બે કિલો ચવાણું, એક કિલો પાપડી, બાજુવાળી જમીન આપણી.
બોલા અઠ્ઠાણું અઠ્ઠાણું બે કિલો ચવાનું, એક કિલો પાપડી.
આપણે
બરોબર, નંબર યાદ રહે.
હા, આયો તમને વાત કહું.
હારું, એ અહીં વાત નહીં. જય માતાજી મિત્રો, અમારો વિડીયો છે તો ત્રણ પાર્ટ ત્રણ આવવાનો છે અને જોવાનું ના ભૂલતા. અને હજુ તો અમારે હજી એક નવા માણસ આવશે અને નવો પ્લાન પણ આવવાનો છે, અને નવો પ્લાનમાં જોજો અને
જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
જોવાનું ના
ચોથો એ બના લઈએ. અલે આપણે તો.
ભલે આ.